સુરતના ભેસ્તાનમાં પોલીસ કર્મચારીને કારથી કચડી નાખવાનો પ્રયાસ કરાયો છે. હિન્દ હોટલ સામે રાત્રિ દરમિયાન આ ઘટના બની. પોલીસ કર્મચારીઓ સાથે સ્કોર્પિયો કાર ચાલકે ઝપાઝપી કરી હતી. ઝપાઝપી બાદ પોલીસ કર્મચારીને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો. PCR વાનને નુકસાન પહોંચાડી કાર ચાલક ફરાર થયો છે. પોલીસે સ્કોર્પિયો ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી પણ હાથ ધરી છે.
Surat શહેરના ભેસ્તાનમાં પોલીસ કર્મચારીને ટપોરીઓ દ્વારા કારથી કચડી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે જે PCR છે GJ 5 GV 1542, આ જે પીસીઆરને જે છે સ્કોર્પિયો કાર ચાલક જે માથાભારે ટપોરી જે છે યુનુસ ટેની દ્વારા જે છે એક નહીં પરંતુ બે ત્રણ વખત ટક્કર મારવામાં આવી હતી અને ક્યાંક જે રીતના ફિલ્મી ઢબે જે છે આ કારને જે છે ક્યાંક રીતે અડફેટે એક બાદ એક લેતો હતો. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે કે હયાતનગર પાસે જે રીતના સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે 1:30 વાગ્યાના અરસામાં ત્યાં યુનુસ ટેનીની કંઈ બબાલ થઈ હતી, તેને લઈને પોલીસ પણ જે છે ત્યાં ક્યાં પહોંચી હતી અને ત્યારબાદ બે પોલીસ કર્મચારીને જે છે યુનુસ ટેનીએ પોતાની કારથી કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, PCR van ત્યાં પહોંચતા યુનુસ ટેનીએ પોતાની જે સ્કોર્પિયો કારથી જે છે આ કારને આ રીતના ટક્કર મારી હતી. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે કારના જે ડ્રાઈવરની બાજુનો જે દરવાજો છે ક્યાંક આખો જે અંદર બેસી ગયો હોય ને એની સાથે જે રીતના જોઈ શકાય છે કે કેટલી ગંભીર રીતે ભયાનક રીતે જે છે એ યુનુસ ટેની પોતાની સ્કોર્પિયો કારથી આ કારને જે રીતના અડફેટે લેતો હતો અને અહીં જે કારમાં જે ડ્રાઈવર હતા અને પોલીસ કર્મચારીઓ હતા તેમનો જીવ લેવાનો જે છે પ્રયાસ કર્યો હતો. હાલ સમગ્ર કાર પરથી ચોક્કસ જે PCR van છે દ્રશ્યમાં જોઈ શકાય છે કે કઈ રીતના જે છે જે રીતના તમામ રીતે જે છે ગંભીર રીતે જે છે પીસીઆરને નુકસાન થયું છે. હાલ સમગ્ર ઘટનાને લઈને જે છે ભેસ્તાન પોલીસ મથકમાં જે છે ફરિયાદ પણ નોંધાઈ છે, પરંતુ મહત્વની વાત એ છે કે યુનુસ જે ટેની છે તેને ક્યાંક પોલીસનો ભય ન હોય અને સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે તે એક બુટલેગર છે અને દેશી દારૂનો ધંધો પણ કરે છે, પરંતુ આવા માથાભારે ક્યાંક અસામાજિક જાત તત્વો જે છે લોકોમાં તો પોતાનો ખોફ જમાવતો હોય છે, પરંતુ ક્યાંક પોલીસની સામે પણ પોતાનો ખોફ જમાવતા હોય છે. આ રીતના ઘટના સામે આવી છે. હાલ સમગ્ર ઘટનાને લઈને યુનુસ ટેની વિરુદ્ધ જે છે ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને તેને લઈને યુનુસ ટેની પણ જે છે પોતાની કાર સાથે જે છે હાલ વોન્ટેડ છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, Surat.